સુરતના મેયર દક્ષેશ માવાણીના મતવિસ્તારમાં સ્કેટિંગ રિંગ, જેનું લોકાર્પણ બે હજાર પાંચમાં થયું હતું, તે કોરોના કાળથી બંધ છે. આ મેદાન હવે બાળકોના સ્કેટિંગ માટે નહીં પણ અસામાજિક તત્વોના અડ્ડા તરીકે ઓળખાય છે. અહીંયા રાત્રિના સમયે દારૂની મહેફિલો જામે છે. રિંગની અંદર ઠેર ઠેર દારૂની બોટલો અને કચરો જોવા મળે છે. લાખો રૂપિયાના સ્કેટિંગના સાધનો પણ બિનવારસી હાલતમાં છે અને અસામાજિક તત્વો દ્વારા તેની ચોરી પણ થઈ રહી છે. ત્યારે આ મામલે તંત્ર તાત્કાલિક ધ્યાન આપે અને રિંગને ફરી કાર્યરત કરે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
અત્યારે આપણે જે સ્થળ પર ઊભા છીએ, કતારગામમાં વિસ્તાર છે. અહીંયા અહીંયા જે સ્થળ પર છીએ, સ્પોર્ટિંગ રિંગ બનાવવામાં આવી છે સ્પોર્ટ રમવા માટે બાળકોને, કે જેથી કરીને બાળકો અહીંયા સ્કેટ કરી શકે. પણ જે આપણે અત્યારે ખંડેર હાલતમાં છે, બે હજાર ઓગણીસ સુધી કોરોના કાળ સુધી આ ચાલુ હતું, પણ અમને એવું લાગે છે કે કોરોનાનો જે મહામારી આવી એની અંદર આ સ્કેટિંગ રિંગ પણ આ કોરોના મહામારી અમને ભરખી ગઈ હોય અને તંત્રને જાણે કંઈ પડી જ નથી એવું છે. અહીંયા જે સ્કેટિંગના જે સાધનો હતા કે સ્પોર્ટ્સના જે કોઈ સાધનો હતા, એક્ટિવિટી થતી હતી એ બંધ થઈ ગઈ અને સાધનો પણ ચોરાઈ ગયા છે. તો એ તાત્કાલિક આ સ્પોર્ટિંગ રિંગ ફરીથી શરૂ થવી જોઈએ અને અધિકારીઓને જે જાણે કંઈ પડી નથી એમ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ પ્રજા પ્રત્યે કંઈ નથી, કારણ કે અંતે તો જ્યારે આવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સો બનાવવામાં આવે છે. અને એથી વિશેષ પણ હું તમને કહું કે માત્ર કતારગામ અને વરાછામાં જ કેમ આ પરિસ્થિતિ આવી? વરાછાની અંદર પણ કરંજમાં એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, એની હાલત આપણે જોઈ રહ્યા છીએ, જે કરોડો ને અબજો રૂપિયા લગાવવામાં આવે છે. જગ્યા પણ સુરત મહાનગરપાલિકાની કરોડો રૂપિયાની હોય છે. જલક્રાંતિ મેદાનની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, એની હાલત પણ અત્યારે આપણે કેવી છે જોઈ રહ્યા છીએ અને અત્યારે પણ અહીંયા કેવી હાલત છે આપણે જોઈ રહ્યા છીએ. એક બાજુ આ ગુજરાત સરકાર રમશે ગુજરાત જીતશે ગુજરાતના નારા લગાવી રહી છે, ઓલિમ્પિકની પણ તૈયારીઓ થઈ રહી છે અને બીજી બાજુ આ ગુજરાત અને એમાં સુરત જેવા શહેરની અંદર જો સ્પોર્ટ્સ એક્ટિવિટી કરવા માટેની જે પરિસ્થિતિઓ એ કેવી છે એ આપણી સામે છે. એટલે અમે તો આ તંત્રને એવું કહેવા માંગીએ છીએ અને જગાડવા માંગીએ છીએ કે આવનારા સમયની અંદર આ પ્રજાના પૈસા છે એનો આ રીતે વેડફાટ ન કરો. લોકોએ તમને મત આપીને સત્તામાં લોકોની સુખાકારી વધે એના માટે તમને બેસાડેલા છે, એને બદલે જે વિકાસની જે વાતો કરી છે, વિકાસની વાતોના બણગા અહીંયા ખુલ્લા પડી રહ્યા છે. કરોડો રૂપિયા આજે જે લાગી રહ્યા છે પ્રજાના પરસેવાના પૈસા છે અને એના પૈસા વેડફવાનો તમને કોઈ અધિકાર નથી. તો અમે પણ એમને કહીએ છીએ કે આ ફરીથી આ સ્પોર્ટ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એ ફરીથી શરૂ થાય.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત કોંગ્રેસ. આજે કતારગામ ખાતે જે સ્કેટિંગ રિંગ છે એ બે હજાર પાંચમાં શરૂ કરવામાં આવેલ હતી અને કોરોના કાળ દરમિયાન આ સ્કેટિંગ રિંગને પણ કોરોના લાગુ થઈ ગયો હોય અને ત્યારથી આ મૃતપ્રાય હાલતમાં છે. આ સ્કેટિંગ રિંગ બે હજાર ઓગણીસથી બંધ છે. ફક્ત સ્કેટિંગ રિંગ નહીં પણ સુરત શહેરની અંદર જેટલા પણ આવા સ્પોર્ટ સંકુલો આવેલા છે એનો ફક્ત પાર્ટી ફંડ તરીકે આ લોકો ઉપયોગ કરતા હોય ખર્ચનો, એવું લાગી રહ્યું છે શાસકોનું. કારણ કે જેટલા પણ સ્પોર્ટ સંકુલો આવેલા છે તમામની દય હાલત અત્યારે દયનીય અને ખંડેર હાલતમાં પડેલી છે. કોઈ પણ જગ્યાએ લોકોને પૂરતી સુવિધાની મળી નથી રહી. એક બાજુ રમશે ગુજરાતની વાતો કરવામાં આવે છે, આપણે ગુજરાતના રમતગમત મંત્રી યુવા આપણા ધારાસભ્ય શ્રી હર્ષભાઈ સંઘવી જ્યારે સુરત શહેરના હોય અને એના દ્વારા બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકની યજમાની ગુજરાતને મળશે એવી જાહેરાતો કરવામાં આવતી હોય, એની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોય, પરંતુ પોતાના જ શહેરની અંદર જ્યારે સ્પોર્ટની આવી હાલત હોય ત્યારે એણે પણ વિચારવું જોઈએ અને એણે ફક્ત સોશિયલ મીડિયા ઉપર નહીં પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર ઉતરી અને સુરત શહેરની અંદર જેટલા પણ આવા સ્પોર્ટ સંકુલો, રમતગમતના મેદાનો આવેલા છે એની એણે એક મુલાકાત લેવી જોઈએ. તો એને પણ હકીકત ગ્રાઉન્ડની રિયાલિટી ખબર પડે કે આપણા શહેરની અંદર હું જ્યાંથી જ લોકોએ મને મત આપીને રમતગમત મંત્રી બનાવ્યો છે, ગૃહમંત્રી બનાવ્યો છે, એ શહેરની અંદર લોકોને જો સુવિધા માટે સ્પોર્ટની સંકુલો છે એની હાલત શું છે, ખરેખર લોકોને સુવિધા મળે છે કે નહીં? કારણ કે આપણે ખેલ મહાકુંભ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે, રમશે ગુજરાતની વાતો કરવામાં આવે છે, પણ ગુજરાતની અંદર બાળકો રમશે ક્યાં જો એને મેદાન કે પૂરતી સુવિધા નહીં મળતી હોય? આ સ્કેટિંગ રિંગની વાત કરીએ તો બે હજાર ઓગણીસથી ખંડેર હાલતમાં પડી છે અને માહિતી મળી છે કે સ્કેટિંગના સાધનો પણ ચોરાઈ ગયેલા છે. તો એ સ્કેટિંગના સાધનો ચોરાઈ ગયા એના માટે જવાબદાર કોણ, એની ભરપાઈ કોણ કરશે? છેવટે તો આ તમામ વસ્તુ લોકોના પ્રજાના ટેક્સના પૈસામાંથી આવતી હોય છે, કોઈના ખીચામાંથી નથી આવતી. પરંતુ આ પ્રજાના પૈસેથી જે વસ્તુ બનાવવામાં આવે છે એનું પાર્ટી ફંડ બનાવીને ભારતીય જનતા પાર્ટી પોતાના માટે ઉપયોગ કરતી હોય, એટલે ફક્ત ને ફક્ત કરોડો રૂપિયાના ટેન્ડરો પાર્ટી ફંડ મેળવવા માટે બનાવવામાં આવતા હોય. એક બાર ઉદ્ઘાટન કરી કરોડોના તાઇફાઓ કરી અને પાછળ કોઈ પણ જાતનું મેન્ટેન કરવામાં નથી આવતું, એટલે લોકોને સુવિધા પૂરતી નથી મળતી. તો અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ શાસકોને, તંત્રને, બંનેને કે આજે પ્રજાના પૈસા તમે વાપરો છો, ટેક્સના પૈસા વાપરો છો, એની સામે પ્રજાને પૂરતું વળતર આપો કે એના બાળકોને પૂરતી સુવિધા મળી રહે.